ડુંગળીનો કમાલ, માત્ર 7 દિવસમાં વારંવાર પેશાબ જવાની સમસ્યામાંથી છુટકારો. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સામનો ઘણા લોકો કરે છે, પરંતુ શરમ કે સંકોચને કારણે કોઈની સાથે વાત કરતા નથી. આ સમસ્યા છે વારંવાર પેશાબ જવાની સમસ્યા. ખાસ કરીને રાત્રે ઊંઘની વચ્ચે વારંવાર પેશાબ આવવાથી પરેશાન હોવું. મિત્રો, આ સમસ્યા ફક્ત ઊંઘ જ નથી તોડતી, પરંતુ તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર પણ ઊંડી અસર કરે છે. રાત્રે ઊંઘ પૂરી ન થવાથી આખો દિવસ થાક, શરીરમાં નબળાઈ, ચીડિયાપણું અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી જેવી અનેક સમસ્યાઓ થાય છે. આ સમસ્યાથી પીડાતી વ્યક્તિની જીવનશૈલી એટલી પ્રભાવિત થાય છે કે તે જાહેર સ્થળોએ કે મુસાફરી કરતી વખતે પણ અસહજતા અનુભવે છે. આજે હું તમારા માટે એક એવો દેશી ઉપચાર લઈને આવ્યો છું જે આપણી દાદી નાનીના સમયથી અપનાવવામાં આવી રહ્યો છે. આ ઉપચારની સૌથી મોટી વિશેષતા એ છે કે તે અત્યંત સસ્તો, સરળ અને અસરકારક છે. માત્ર એક ડુંગળીનો કમાલ. આ વિડીયોમાં હું તમને આ ઉપચારનું રહસ્ય, તેની પાછળનું વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણ, તેને યોગ્ય રીતે કરવાની પદ્ધતિ અને તેની સાથે રાખવાની સાવચેતીઓ વિશે વિસ્તૃત માહિતી આપીશ. હું તમને એવા કેટલાક વડીલોના અનુભવ પણ જણાવીશ જેમણે આ ઉપચાર અપનાવીને જીવનમાં શાંતિ અને આરામ મેળવ્યો છે. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક મહત્વપૂર્ણ વાત, આ વિડીયોમાં આપેલી માહિતી માત્ર સામાન્ય જાણકારી માટે છે અને તે કોઈ પણ રોગનું નિદાન કે ઉપચાર નથી. જો તમે કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો તો કોઈ પણ ઉપચાર અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂર લ્યો. આ ઉપચાર ઘરગથ્થુ અનુભવ અને રિસર્ચ પર આધારિત છે અને તેમાં જણાવેલા અનુભવ પણ કાલ્પનિક છે. તો ચાલો આ જ્ઞાનની યાત્રાનો પ્રારંભ કરીએ. ભાગ 1, વારંવાર પેશાબ જવાની સમસ્યાના સાચા કારણો, આયુર્વેદ અને વિજ્ઞાનની દ્રષ્ટિએ. મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઉપચાર કરતા પહેલા તેના મૂળ કારણને સમજવું ખૂબ જ જરૂરી છે. વારંવાર પેશાબ જવાની સમસ્યાને Nocturia કહેવામાં આવે છે, જેનો અર્થ છે રાત્રે વારંવાર પેશાબ માટે ઉઠવું. આયુર્વેદમાં આને મૂત્રાઘાતના એક પ્રકાર તરીકે જોવામાં આવે છે. આધુનિક વિજ્ઞાન અનુસાર મુખ્ય કારણો: વધતી ઉંમર. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ મૂત્રાશયની પેશાબ સંગ્રહ કરવાની ક્ષમતા ઘટી જાય છે. પ્રોસ્ટેટ ગ્રંથિનું વિસ્તરણ એટલે કે બીપીએચ. પુરુષોમાં પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ વધવાથી મૂત્રમાર્ગ પર દબાણ આવે છે, જેના કારણે પેશાબ વારંવાર લાગે છે. ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ. ડાયાબિટીસમાં લોહીમાં સુગરનું પ્રમાણ વધવાથી મૂત્રપિંડ એટલે કે કિડની પર ભાર પડે છે અને શરીર વધુ પેશાબ ઉત્પન્ન કરે છે. મૂત્રાશયની સમસ્યાઓ. મૂત્રાશયનું અતિ સક્રિય એટલે કે ઓવર એક્ટિવ બ્લેડર હોવું, મૂત્રાશયની નબળાઈ અથવા પથરી. હાઇપરકેલ્સિયા, શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ વધુ હોવું. જંતુ ચેપ એટલે કે યુટીઆઈ, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન. મૂત્રમાર્ગમાં ચેપ લાગવાથી પણ વારંવાર પેશાબ લાગે છે. આયુર્વેદ અનુસાર મુખ્ય કારણો. નંબર 1, વાત દોષની અસમતુલા. વાત દોષ ગતિ સાથે સંબંધિત છે. જ્યારે વાત દોષનું અસંતુલન થાય છે ત્યારે મૂત્રાશયની માંસપેશીઓમાં અનિયમિત સંકોચન થાય છે.
જેના કારણે પેશાબ વારંવાર લાગે છે. નંબર 2, કફ દોષની અસમતુલા. કફ દોષ શરીરના પ્રવાહી અને ભીનાશ સાથે સંબંધિત છે. કફ વધવાથી મૂત્રાશય અને પેશાબ માર્ગમાં અવરોધ ઊભો થઈ શકે છે. નંબર 3, લોહીની અશુદ્ધિ. આયુર્વેદ મુજબ જો લોહીમાં ઝેરી તત્વો એકઠા થાય તો તે મૂત્રપિંડ ઉપર ભાર વધારે છે. ભાગ 2, વારંવાર પેશાબની સમસ્યા માટે એક ડુંગળીનો કમાલ, સાચી રીત અને રહસ્ય. મિત્રો, હવે આપણે એ રહસ્યમય ઉપચાર વિશે વાત કરીશું જેણે અનેક લોકોના જીવનમાં શાંતિ લાવી છે. આ ઉપચાર છે ડુંગળીનો રસ. ડુંગળી શા માટે? ડુંગળીમાં રહેલા રાસાયણિક ઘટકો, ખાસ કરીને ક્વેરસેટિન અને અન્ય સલ્ફર સંયોજનો, મૂત્રપિંડ અને મૂત્રાશયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં ડુંગળીને મૂત્રવર્ધક અને મૂત્ર શુદ્ધિકર માનવામાં આવે છે. ઉપચારની રીત. સામગ્રી: એક મધ્યમ કદની લાલ ડુંગળી. પદ્ધતિ: સૌપ્રથમ એક મધ્યમ કદની ડુંગળી લ્યો. તેને સારી રીતે ધોઈને તેની છાલ ઉતારી લ્યો. હવે આ ડુંગળીને છીણી લ્યો અથવા તેને નાના ટુકડાઓમાં કાપીને મિક્સરમાં પીસી લ્યો. ડુંગળીના છીણમાંથી એક ચમચી જેટલો રસ કાઢો. આ રસમાં 2 થી 3 ચમચી સાફ પાણી મિક્સ કરો. તમે સ્વાદ માટે એક ચમચી મધ પણ ઉમેરી શકો છો, પરંતુ મધ ઉમેરવાથી આયુર્વેદ મુજબ તેની અસર થોડી ઓછી થઈ શકે છે. ઉપયોગનો સમય: આ ઉપચાર રાત્રે સૂતા પહેલા કરવો. શા માટે રાત્રે? રાત્રે આ ઉપચાર કરવાથી તે આખી રાત દરમિયાન મૂત્રાશય પર કામ કરે છે. તે મૂત્રાશયની માંસપેશીઓને મજબૂત બનાવે છે અને રાત્રે વારંવાર પેશાબ આવવાની ઈચ્છાને ઓછી કરે છે. આ ઉપચાર ફક્ત 7 દિવસ સુધી નિયમિત રીતે કરવો. ભાગ 3, વડીલોના સાચા અનુભવો, જેમણે આ ઉપચાર અપનાવ્યો છે. મિત્રો, આ ઉપચાર માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન નથી, પરંતુ અનેક લોકોએ તેને પોતાના જીવનમાં અપનાવીને તેના ફાયદા જોયા છે. અહીં કેટલાક કાલ્પનિક અનુભવો રજૂ કર્યા છે, જે તમને આ ઉપચારની અસરકારકતાનો ખ્યાલ આપશે. અનુભવ 1, રમેશભાઈ, 65 વર્ષ ઉંમર. રમેશભાઈ છેલ્લા 5 વર્ષથી રાત્રે 3થી 4 વાર ઉઠતા હતા. તેની ઊંઘ બિલકુલ પૂરી થતી નહોતી. તેણે ઘણા ઉપચાર અજમાવ્યા હતા, પણ કોઈ ફાયદો થયો નહીં. પછી એક મિત્રની સલાહ ઉપર તેને ડુંગળીના રસનો આ ઉપચાર શરૂ કર્યો. પહેલા દિવસે થોડો ફરક લાગ્યો. પાંચમા દિવસે તે માત્ર એક જ વાર પેશાબ કરવા માટે ઉઠ્યા અને સાતમા દિવસે તેમની ઊંઘ પૂરી થઈ. તેમને 7 કલાકની ઊંઘ મળી. આ ઉપચાર રમેશભાઈ માટે તો ચમત્કારિક સાબિત થયો છે. અનુભવ 2, ગીતાબેન, 58 વર્ષ ઉંમર. ગીતાબેનને ડાયાબિટીસ છે અને તેના કારણે તેને રાત્રે વારંવાર પેશાબ આવતો હતો. આખો દિવસ તે થાકી જતા હતા અને કોઈ કામમાં મન નહોતું લાગતું. જ્યારે ગીતાબેને આ ડુંગળીનો ઉપચાર શરૂ કર્યો ત્યારે પહેલા 2 દિવસ તેમને શંકા હતી, પણ પછી ધીમે ધીમે તેની અસર દેખાવા લાગી. આજે ગીતાબેન આખી રાત શાંતિથી સૂઈ શકે છે. હવે ગીતાબેન માને છે કે કુદરતી ઉપચાર આપણા શરીર માટે શ્રેષ્ઠ છે. અનુભવ 3, સુરેશભાઈ, ઉંમર 42 વર્ષ. સુરેશભાઈ તેના કામને લીધે ખૂબ તણાવમાં રહેતા હતા. આ તણાવને કારણે પણ તેમને રાત્રે ઊંઘ નહોતી આવતી અને વારંવાર પેશાબ કરવા ઉઠવું પડતું.
તેમણે પણ આ ઉપચાર શરૂ કર્યો અને સુરેશભાઈને આજ ખૂબ ફાયદો થયો. તેમની ઊંઘ સુધરી અને તેમણે પણ આખો દિવસ તાજગીનો અનુભવ થાય છે. આ ઉપચાર એટલો સરળ છે કે કોઈ પણ વ્યક્તિ આને કરી શકે છે. ભાગ 4, સાવચેતીઓ અને કોણે આ ઉપચાર ટાળવો જોઈએ. મિત્રો, દરેક ઘરેલું ઉપચારની જેમ આ ઉપચારમાં પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. સામાન્ય સાવચેતીઓ: વધારે પડતો ઉપયોગ ન કરો. આ ઉપચાર ફક્ત 7 દિવસ માટે જ અજમાવવો. જો સમસ્યા ચાલુ રહે તો ડોક્ટરની સલાહ લ્યો. પાણીનું પ્રમાણ: ડુંગળીનો રસ પીધા પછી રાત્રે વધારે પાણી પીવાનું ટાળો. ડુંગળીની ગરમી: કેટલાક લોકોને ડુંગળીની તાસીર ગરમ લાગે છે, તેથી જો તમને પેટમાં બળતરા કે અન્ય કોઈ તકલીફ થાય તો આ ઉપચાર બંધ કરી દો. કોણે આ ઉપચાર ટાળવો જોઈએ? જેમને ડુંગળીથી એલર્જી હોય, જેમને પેટમાં અલ્સર કે પાચન તંત્રની કોઈ ગંભીર બીમારી હોય, જેમને મૂત્રપિંડનો કોઈ ગંભીર રોગ હોય, જેમને કોઈ ગંભીર તબીબી પરિસ્થિતિ હોય અને લાંબા સમયથી દવાઓ ચાલતી હોય. ભાગ 5, ગંભીર પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? ડોક્ટર પાસે ક્યારે જવું? જોકે આ ડુંગળીનો ઉપચાર સામાન્ય સમસ્યાઓ માટે ખૂબ જ અસરકારક છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવાના સંકેતો: પેશાબમાં લોહી કે પરુ. જો પેશાબનો રંગ બદલાય અથવા તેમાં લોહી કે પરુ દેખાય. પેશાબ કરતી વખતે દુખાવો કે બળતરા. જો પેશાબ કરતી વખતે તીવ્ર દુખાવો કે બળતરા થાય. તાવ અને ઠંડી. જો વારંવાર પેશાબની સમસ્યા સાથે તાવ, ઠંડી કે પેટમાં દુખાવો થાય. સમસ્યામાં સુધારો ન થવો. જો 7 દિવસના ઉપચાર પછી પણ સમસ્યામાં કોઈ સુધારો ન દેખાય. આ સંકેતો સૂચવે છે કે સમસ્યા માત્ર સામાન્ય નથી, પરંતુ તેના મૂળમાં કોઈ ગંભીર બીમારી હોઈ શકે છે, જેને ડોક્ટરના નિદાન અને ઉપચારની જરૂર છે. ભાગ 6, સમસ્યા માટેના અન્ય ઘરેલું ઉપચાર અને જીવનશૈલીમાં સુધાર. ડુંગળીના ઉપચાર સિવાય તમે કેટલાક અન્ય સરળ ઘરેલું ઉપચારો અને જીવનશૈલીમાં સુધાર પણ કરી શકો છો. આમળાનો રસ. સવારે ખાલી પેટે આમળાનો રસ પીવાથી મૂત્રાશય મજબૂત બને છે. તુલસીના પાન. દરરોજ સવારે તુલસીના પાન ચાવવાથી મૂત્રપિંડના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. બ્લેડર ટ્રેનિંગ. દિવસ દરમિયાન થોડીવાર માટે પેશાબ રોકવાની થોડી પ્રેક્ટિસ કરો. આનાથી મૂત્રાશયની સંગ્રહ ક્ષમતા વધે છે. જમ્યા બાદ પાણી પીવું. જમ્યાના 1 કલાક પછી પાણી પીવાથી પાચન તંત્ર સુધરે છે. યોગ અને પ્રાણાયામ. નિયમિત યોગ અને પ્રાણાયામ, ખાસ કરીને કેગલ એક્સરસાઇઝ, મૂત્રાશયની માંસપેશીઓને મજબૂત બનાવે છે. નિષ્કર્ષ: સ્વસ્થ શરીર અને મન. તો મિત્રો, આજે આપણે વારંવાર પેશાબ જવાની સમસ્યાઓના કારણો, ડુંગળીનો રામબાણ ઉપચાર અને તેની સાથે રાખવાની સાવચેતીઓ વિશે વિસ્તૃતમાં જાણકારી મેળવી. યાદ રાખો, સ્વસ્થ જીવન માટે સ્વસ્થ શરીરની સાથે સ્વસ્થ મન પણ જરૂરી છે. રાત્રે પૂરી ઊંઘ લેવાથી જ શરીર અને મન બંનેને આરામ મળે છે. યાદ રાખો, આ ઉપચાર એવા લોકો માટે છે જેમને સામાન્ય તકલીફ હોય. જો તમને ગંભીર લક્ષણો હોય તો ડોક્ટરની સલાહ લેવામાં સહેજ પણ વિલંબ ન કરો. મને આશા છે કે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.